નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાની ગ્રામમાં એસઓજી પોલીસે ગાંજો પીવા તથા ગાંજાની ખેતી કરવામાં એકની ધરપકડ કરી. વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર લીલા ગાંજાનો છોડ તથા માદક પદાર્થ સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી. ઓપરેશન પરાક્રમ અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીના અલગ અલગ ટીમો બનાવી વડોદરા ગ્રામ્ય જિલ્લાના પેટ્રોલિંગ કામગીરી હાથ ધરેલ, જે અંતર્ગત શિનોર પોલીસ સ્ટેશન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીને ખાનગી બાતમીના આધારે મળેલ કે રમણભાઈ પાટણિયાવાળા, રહેવાસી મીંઢોળ, ગામ પાટણવાડિયાના ફળિયું, જે ઈસમ પોતાની માલિકીની વાડામાં નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરી ગાંજાનું સેવન તથા વેચાણ કરી રહેલ છે. એસઓજીએ રેડ કરીને કુલ બાર લીલા છોડ મળી આવેલ અને ગાંજાના સુકાયેલ પાનનો ભૂક્કો તથા બીજ મળી આવેલ, જેથી આરોપીની ધરપકડ કરવામાં આવી. ત્યારે આજરોજ વડોદરા ગ્રામ્ય police S O G Sushil Agrawal press conference સંબોધી.
અ, આજે સવારે ઓપરેશન પરાક્રમ હેઠળ વડોદરા ગ્રામ્ય પોલીસની એસઓજી એસઓજીની ટીમ દ્વારા એક ગેરકાયદેસર ગાંજાના વાવેતરનું કેસ કરવામાં આવ્યું છે. આ કેસ અ, વડોદરા ગ્રામ્યના શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આરોપી રમનભાઈ મોતીભાઈ પાટણવાડિયા દ્વારા પોતાના માલિકીની વાડીની અંદર આ વાવેતર કર્યું હતું. કુલ બાર જેટલા મોટા લીલા છોડ અ, તે જગ્યાથી બરામદ થયા છે, જેનું અંદાજિત અ, વજન છવ્વીસ કિલોગ્રામ અને એકસો પેંતાલીસ ગ્રામ, છવ્વીસ કિલોગ્રામ જેટલું એમનું અંદાજિત વજન છે, જેની કિંમત અ, બે લાખ એકસઠ હજાર રૂપિયાની અ, અંદાજિત થાય છે. આ આરોપી વિરુદ્ધ આ પ્રથમ અ, ગુનો નોંધાયો છે. એ પોતે આ અ, ગાંજાનું સેવન કરવાની ટેવવાળો હતો અને જે માત્રાની અંદર આ ગાંજાના અ, અ, ઉપલબ્ધ થયા છે એમાંથી આ નકારી શક- નથી શકાતું કે આ વેચાણ માટે પણ આ ગાંજાનો ઇસ્તેમાલ નહીં કરતો હતો. આ ગાંજાના સાઇઝને જોતા અંદાજિત એવી રીતે પ્રાથમિક રીતે અ, પ્રસ્થાપિત થાય છે કે અંદાજિત એક વર્ષ જૂના આ ગાંજાનું વાવેતર હતું અને આ આરોપી સિવાય બીજા એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે. હાલ આની તપાસ ચાલુમાં છે અને બીજી કોઈ ઇન્વેસ્ટિગેશનની લીડ્સ મળતા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.